ઓલી બાજુ જો ને, ના ના ભોણ. હા, આ જો જાય, જો જાય, જો જાય.
આ બધું.
જાય લાલા ક્યાંય કોક.
હાથ મલા.
ઊભો રે, જા.
હા.
ઓલું એક જ.
બીજા કોક બોલે.
ઈ નહીં લાઈ પડે, આવી ખબર તું બોલ. પેલું કોણ?
નશેરા.
ના, ના, બહાર આમ જો તો એટલા. આ એરું છે. આ આમ દેખાય.
પડકા જેવું છે.
એટલે કે યાર નથી, આ જો એનું પેટ પીળું રહ્યું ભાઈ.
શેર ખોટી અટાડો એટલે આગળ બાજુ નીકળી જાય. ઓલી ઓલી બાજુ નો જાય એમ કહું છું.
ઓલાને કી આવવું પડે. બિચારાને.
શેર શેર અડાડે એટલે આગળ આ બાજુ વી આવે.
તમે એને એમ છે કાંઈ કાઢ્યું.
હા, ઈ તો કહું છું, એ છે કે શેર ખોટી અડાડે આગળ બાજુ આ બાજુ વી આવે.
ઠીક લતરી મને પૈડ્યા હાથ નાખવાની.
હા, પડકા જેવું જ છે.
તો આ બાંડું જો.
એ શેર ખોટી તો અડાડે એટલે આ બાજુ વી આવે. કોણ ગયું?
અડાડું શું કરું?
કેમ કરે, શું કરે?
આ જો ખાય.
વયો ગયો સાહેબ, પૂછડી અંદર છે, વયો ગયો અંદર.
આ દેખાય.
દરેક પૂછડી દેખાય, વયો ગયો આખું.
ના ના, એવું નથી. આ એ શું પેટ ઉપર જોતી નથી નીચે?
વયો ગયો ને હાવ.
હા, જો જરી કઈ ગયું.
એરું હોય ને તો ફોન કર્યા ભેગો નહીં નાખી દે. ખબર છે ને આ બેઠો તઈ.
સફેદ ટપકા વાળું છે પડકું.
આ અજગરમાં કેવા
પેટ ઉપર ટપકા હોય ને અજગર જેવો.
એ, લીલીની ન્યા આઈ હો, ન્યા
એ બાજુ હોહરું ભોણ હશે તો એ બાજુ નીકળશે. હા. હા, સિગાન ઘેરે.
આવ્યો.
હા, ક્યાંક ભીતમાં ઘરી ગયું છે હવે. ડેન્ડું છે.
ઘરે નાગ દાદા નીકળ્યા, ક્યાં નીકળ્યા? મારે લાઈવમાં આવવું પડ્યું.
એ જે થોડોક ટાઈમ લીધો એમ. કાંઈક વીડિયો અપલોડ થાય તો કાંઈક વધે ને એમ. સારું, વાંધો ને, હાલ ફોન કરવા દે.
ઉજાગરો છે.
ઠેઠ ઓલી બાજુ લાલા ભોણ છે, આમ આગળ ભોણ છે ઈ. તે ભોણ ક્યાં જમીનમાં છે? ઓલા ભીતમાં?
ભોણ નથી આ બાજુ. તો એ ભીતમાં છે ભોણ? હે? વયું ગયું ક્યાં?
ફોન નથી, ફોન તો નથી નહીં ફોન નથી ક્યાંય નથી.
કેમ?
આ મેં બધું ચોખ્ખું કરી એટલું આટલું રહી ગયું.
એ જરીક એટલે કે પૂંછડી દેખાય, આખું અંદર વહી ગયું દિવાલમાં.
આમ જો.
એમાં ટૂંકમાં અંદર ને અંદર એમનું માયલું ગયું છે. તો હવે દિવાલમાં ઘરી ગયું લાગે છે. અરે ઘેરું આ મંદિર દિવાલમાં
આમાં કાકડી છે, કાકડી.
અંદર આમ દિવાલમાં હોરમાં ભોણ કર્યું હોય.
આમાં ક્યાંય નથી. ભાઈ કે તો આ અહીંયા હોય ને તો આ છે ને આ વધારે.
પૂરી દીધા.
શીખા, આ બાજુ ભોણ નથી ને? આવી ગયા હોરું નીકળ્યો. હે શીખા, આ બાજુ હોરું ભોણ નથી ને આવી ગયા ખૂણામાં? આ ખૂણા ભોણ નથી નીકળતું ને હોરું? આ ખૂણામાં ભોણ આ એને હોરું નીકળતું ને એમ ત્યાંથી એ બાજુ ભોણ નથી.
આ છે થોડું નીકળે હું ખૂણાથી ક્યાંય છે ટાંકું જોઈએ ફોન.
એ બાજુ ભોણ ક્યાંય નથી, જોયેલ ક્યાંય નથી ભોણ.
નકલી આટલી હતી. આટલી હતી, ઊભો રહ્યો, ફોડો મારીને ચડી ગયો ગમે ત્યાં. પડતું હોય ને.
અરે છે ડેન્ડુ.
ડેન્ડો છે. સીતા સીતો હોય ને કેટલા આવ્યો?
આખું વહી ગયું નથી તો ઓલા રમેશભાઈ આવે તો એ કબાટે નડે કે પકડે કેમ?
કબાટ ના પર દૂર મૂકી દેવાનો તો થાય પાસ ઘરે એવું.
તો ગમે એમ કરી કાઢી જ નાખવું છે. આવી જાય તો કાઢી જ નખાય. આ રાતના ઉજાગરા થાય આમ.
સીતો છે સીતો બેઓમાં કાંઈ ન કર્યા.
શામલા દેખાય છે? એ ક્યાં લઈ જાવ? ઘડીક તો બહાર રાખ.
પેટીમાં નાખવા છે.
છે.
એમ નહીં, પેટી બેટી હેરવાન થા તો રમેશભાઈ છે તે.
ઉપાડી લેવું.
તો ઘડીક રહેવા દે ને ખાલી.
આ શેટી આમ આગળ રહી જાય ને તોય કબાટ નીકળી જાય કબાટમાં.
હલવાનું કામ.
લાવા દે ડાયરેક્ટ એમાં નાખી દે.
છૂટો દે.
દેખાય છે એમ ભાઈ?
જો.
એ દિવાલમાં ને દિવાલમાં આવી ગયું.
ભરાય નહીં.
હા. હે? વરસાદ સાટા શરૂ છે. થોડા થોડા. હા.
નાખી છે, ત્રણ નાખવાની છે.
ન્યા નથી?
હવે બતાવી નાખી દઉં. પછી બે માથે આવી જાય.
જી હા. હા, પવન ને ગાજે એવું છે, પણ સાટા છે થોડા થોડા, આમ રોડ પલ્લે એવું છે.
આ બાસ્કુ હમું કરેલું છે હો.
હે? શેનો? ના ના, રહી ગયો છે ઘડે હતા સાટા. હે? ના ના.